નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયાના હાથમાં પેલું ફૂલ આવી ગયું છે કે જેને હાસિલ કરવા માટે વર્ષોથી ઘણા બધા માણસોએ એમના જીવ ગુમાવ્યા છે. અને આ ફૂલને લઈ અને આવતા રસ્તામાં પેલા ગામના માણસો પણ આમને રોકે છે, તો ત્યાંથી બાજ બની અને bhutiyo નીકળી જાય છે. અને આ રાજપાલસિંહ ઘોડે સવાર થઈ અને આ ગામમાંથી દૂર ભૂતિયાને આગળ જઈ અને મળે છે. અને પછી તો ત્રણેય જણા ચાલતા ચાલતા આ રાજપાલસિંહના ગુરુજી જે જંગલમાં રહેતા હોય છે ત્યાં પ્રવેશ કરે છે અને એમની ઝૂંપડી સુધી તેઓ પહોંચી જાય છે. ત્યારે આ ભૂતિયાને અને રાજપાલસિંહને દૂરથી આવતા જોઈ અને velabapa, નરભક્ષી જગમાલ બધા સામે દોડે છે અને એમની પાસે જઈ અને બધા એમને ભેટી પડે છે. અને પછી બધા ઝૂંપડીએ આવે છે અને ત્યારે રામજી અને શ્યામજી આ બળદના સ્વરૂપમાં હોય છે. તેઓ કહે છે કે હે ભૂતિયા, તું ફૂલ લઈને આવ્યો છે? અને ત્યારે bhutiyo કહે છે કે હા રામજી, મેં તમને કહ્યું હતું ને કે ગમે તે ભોગે તમારા માટે એ ફૂલને હું લઈને આવીશ, તો જુઓ આ રહ્યું એ ફૂલ. અને ત્યારે ફૂલ જોઈ અને રામજી અને શ્યામજી તો ખૂબ જ ખુશ થઈ ગયા અને કહે છે કે ભૂતિયા, શું ખરેખર હવે અમે આ બળદમાંથી માણસ બની જઈશું? અને ત્યારે bhutiyo કહે છે કે મારું કામ હતું ફૂલ લાવવાનું અને હવે તમને આ શ્રાપમાંથી મુક્ત કેવી રીતે કરવા એ હવે આ ગુરુજી જણાવશે. અને ત્યારે ગુરુજી બોલ્યા કે હે રામજી શ્યામજી, હવે તમે ચિંતા ના કરો, કેમ કે તમે હવે મારા શ્રાપમાંથી મુક્ત થઈ જશો અને પહેલાં જેવા બની જશો. અને આમ કહી અને ભૂતિયાની પાસે જઈ અને એ ફૂલને તેમના હાથમાં લીધું અને કહે છે કે હે ભૂતિયા, આ ફૂલને લઈ અને હું મારી ઝૂંપડીમાં જઉં છું અને દિવસનો મધ્ય ભાગ થાય ને અને સૂર્ય જેવો માથા ઉપર આવે ને અને પડછાયો બિલકુલ પણ ના પડતો હોય ને એવા સમયે તું ઝૂંપડીમાં આવજે અને આ ફૂલને મારા હાથમાંથી લઈ અને બોલ્યા વગર રામજી અને શ્યામજીની પાસે જજે અને આ ફૂલને અડધું અડધું તોડી અને બંને બળદને ખવડાવી દેજે. અને આટલું કરવાથી આ રામજી અને શ્યામજી પાછા તેમના માનવ રૂપમાં આવી જશે. ત્યારે bhutiyo કહે છે કે ભલે ગુરુજી. અને આમ પછી તો એ ફૂલને લઈ અને ગુરુજી પોતાની ઝૂંપડીમાં ચાલ્યા જાય છે. અને ઝૂંપડીમાં ગયા પછી બે ત્રણ કલાક વીત્યા અને આમ કરતાં કરતાં બપોરનું ટાણું થયું અને સૂરજનારાયણ બરાબર માથા ઉપર આવી અને તપવા લાગ્યા છે. ત્યારે આ bhutiyo કાંઈ પણ બોલ્યા વગર સીધે સીધો આ ગુરુજીની ઝૂંપડીમાં ગયો અને ઝૂંપડીમાં જઈ અને જુએ છે તો ગુરુજી ધ્યાનની અવસ્થામાં બેઠા છે અને એમના હાથમાં ફૂલ છે. અને ત્યારે bhutiyo એ ફૂલને પોતાના હાથમાં લે છે અને કાંઈ પણ બોલ્યા વગર સીધે સીધો જે આ રામજી અને શ્યામજી બળદ બનીને ઊભા હોય છે એમની પાસે પહોંચે છે અને આ ફૂલને બરાબર વચ્ચેથી તોડી અને અડધું અડધું બંને બળદોને ખવડાવે છે. અને ત્યારે આ બંને બળદો આ ફૂલને ખાઈ જાય છે.
અને ફૂલને ખાધા પછી એમના આખા શરીરમાં જાણે કરંટ દોડતો હોય ને એમ બંને જણાને થવા લાગ્યું. અને જોત જોતામાં થોડી જ વારમાં ત્યાં ચમત્કાર થયો અને આ રામજી અને શ્યામજી બળદમાંથી પાછા માણસના રૂપમાં આવી ગયા. અને ત્યારે આટલા વર્ષો પછી આ રામજી અને શ્યામજી શ્રાપમાંથી મુક્ત થયા અને પોતાનું અસલી શરીર જ્યારે પ્રાપ્ત કર્યું ને ત્યાં તો એમના આનંદનો કોઈ પાર ના રહ્યો. અને બંને જણા પોતપોતાના શરીરને જોઈ ખૂબ જ ખુશ થયા અને ખુશીના આંસુડે રડવા લાગ્યા. અને પછી તો બંને જણા આ ભૂતિયાના પગમાં પડી ગયા કે હે ભૂતિયા, આજે તું અમારા માટે ભગવાન બનીને આવ્યો છે અને તારા કારણે આજે અમે આ શ્રાપમાંથી મુક્ત થયા છીએ. માટે હે ભૂતિયા, આજથી અમે તને અમારો ભગવાન માનીશું અને સાંજ સવાર તારી પૂજા કરીશું, કેમ કે તે અમને જે કરી બતાવ્યું છે ને એ દુનિયાનો બીજો કોઈ મહાન યોદ્ધા પણ ના કરી શકે. અને ત્યારે bhutiyo કહે છે કે હે રામજી શ્યામજી, હું પણ આજે પહેલીવાર તમારા આ રૂપને જોઉં છું કે રૂપાવટી નગરીના આવા મહાન લડવૈયાઓને જોઈ અને મને પણ ખૂબ જ આનંદ થાય છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે રામજી શ્યામજી, આ પૂનમિયા તળાવમાંથી આ ફૂલ ભૂતિયાએ કેવી રીતે લાવ્યું છે ને એ તો હું જ જાણું છું. બાકી મારા જેવા પચાસ રાજપાલસિંહ આવી જાય ને તો પણ આ ફૂલને તો ના જ તોડી શકે. અને આજે મને અને તમને આઝાદ કરાવવામાં આ ભૂતિયાએ પોતાની પણ પરવા નથી કરી. માટે આવા મહાન પરોપકારી ભૂતિયાને હવે હંમેશાને માટે આપણી સાથે રાખીશું. અને ત્યારે velabapa કહે છે કે હે રાજપાલસિંહ, એવી વાત ના કરો કે આ bhutiyo તમારી પાસે રહેશે, કેમ કે આ ભૂતિયાનો દાદા હું છું અને bhutiyo મારા વગર તો રહી જ ના શકે. અને આમ વાતો થતી હોય છે ત્યારે પેલો ઘોડો પણ આ બધાની વચ્ચે આવે છે. અને ત્યારે આને જોતાની સાથે જ velabapa બોલી ઉઠ્યા કે અરે રે ભૂતિયા, આ તો આપણો ઘોડો છે અને અહીંયા આટલો બધો દૂર તે ક્યાં આવી ગયો છે? અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે આ તો જંગલમાં મને મળ્યો હતો, પણ ત્યાં તો આ ઘોડો વેલા બાપાની પાસે આવી અને એમના પગ ચાટવા લાગ્યો. અને ત્યારે velabapa કહે છે કે હે રાજપાલસિંહ, આ તો મારો શિવમ છે અને આને પામવા માટે તો મેં અમારા પાડોશી રજવાડાના રાજા સાથે પણ લડી પડ્યો હતો. અને આજે ઘણા દિવસે આ વેલા બાપાએ એમના ઘોડાને જોયો ને ત્યારે તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા. અને એટલી જ વારમાં આ bhutiyo કહે છે કે આપણે બધા તો વાતોના વડા કરવા લાગ્યા છીએ અને ગુરુજી હજી સુધી બહાર કેમ નથી આવ્યા? અને ત્યારે રાજપાલસિંહ અને બધા મિત્રો આ ગુરુજીની પાસે જાય છે અને પાસે જઈને જુએ છે તો ગુરુજી એમના એમ ધ્યાનમાં બેઠેલા છે. અને ત્યારે bhutiyo કહે છે કે હે રાજપાલસિંહ, આ ગુરુજી સવારના આમ જ ધ્યાન ધરી અને બેઠેલા છે, તો એમને બોલાવો તો ખરા. અને ત્યારે રાજપાલસિંહ એમના હાથ પકડી અને કહે છે કે હે ગુરુજી, એકવાર આ બાજુ તો જુઓ, આ રામજી અને શ્યામજી પાછા માણસના રૂપમાં આવી ગયા છે અને હવે એમને સારા આશીર્વાદ તો આપો ગુરુજી. અને આમ કહી અને જેવા રાજપાલસિંહ આ ગુરુજીને અડ્યા ને એની સાથે તો આ ગુરુજી ત્યાં જ ઢળી પડ્યા. અને ત્યારે રાજપાલસિંહ એમને તપાસ કરે છે તો જાણવા મળે છે કે હે ભૂતિયા, આ ગુરુજીએ એમના પ્રાણ છોડી દીધા છે અને તેઓ પરલોક પામ્યા છે. અને ત્યારે એમની પાસેથી એક સંદેશ લખેલો નીકળે છે અને એમાં લખેલું હોય છે કે હે મારા શિષ્ય રાજપાલસિંહ, મને ખાલી આ ઝૂંપડીના બારણાથી પાંચ ડગલા આગળ ચાલી અને ત્યાં જ મને જમીનમાં સમાધિ આપજો, અને મારું મોત તો મને ક્યારનુંય પોકાર કરી રહ્યું હતું અને મારા આ ધરતી ઉપર શ્વાસ તો ક્યારનાય પૂરા થઈ ગયા હતા, પણ જો તમે આ પાળીઓ બનેલા હોત અને પેલા રામજી શ્યામજી જો આમ જ શ્રાપના કારણે બળદ બની અને રૂપાવટી નગરીના જંગલમાં ભટકતા હોત ને તો મારો પણ આત્મા સદગતિ ના પામોત, પણ તમારી ચિંતામાં ભટકતો રહોત. પણ આજે તમારા માટે આ bhutiyo ભગવાન બની અને આવ્યો છે અને તમને ત્રણેયને આમ શ્રાપમાંથી મુક્ત કરાવતા જોઈ અને મારો જીવ હવે સદગતિ પામશે. અને હે રાજપાલસિંહ, રૂપાવટી નગરીના માયાવી જંગલમાં હજુ પણ પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના અમુક માણસો મારા શ્રાપના કારણે ભટકી રહ્યા છે. એમને પણ ભૂતિયાને કહેજો કે સમય મળે તો એમને આઝાદ કરાવે અને એમને જો શ્રાપમાંથી મુક્ત કરાવવા હોય ને તો મારા ધૂણાની રાખનો ઉપયોગ કરજો. અને આમ આટલું લખેલું હોય છે અને સંદેશ પૂરો થાય છે. પણ આટલો સંદેશ મળતાની સાથે તો આ રાજપાલસિંહના આંખમાં આંસુ આવી ગયા કે હે ગુરુજી, તમને ખબર હતી કે મારું અને રામજી શ્યામજીનું કમોતે મોત થવાનું છે અને એ માટે જ તમે અમને શ્રાપ આપી અને શરીર પરિવર્તન કરાવી નાખ્યું હતું કે આમના જીવ બચી જાય અને આમને કાંઈ થાય નહીં. તો આવા મહાન ગુરુજી આજે અમારી પાસેથી વિદાય લઈ ગયા છે, તો હે ભગવાન, આમની દિવ્ય આત્માને શાંતિ આપજો. અને પછી તો રામજી અને શ્યામજી અને રાજપાલસિંહ આ ગુરુજીની ઝૂંપડી આગળ એક ઊંડો ખાડો ખોદે છે અને તેમાં આ ગુરુજીને પલોઠી વળાવી અને બેસાડે છે અને એમના દેહને આમ જમીનમાં સમાધિ આપે છે. અને આમ પછી તો bhutiyo બોલ્યો કે હે રાજપાલસિંહ, હવે બીજા બધા કામ આપણે પછી કરીશું, પણ હવે સૌથી પહેલાં આપણે રૂપાવટી નગરીમાં જઈએ અને ત્યાં જઈ અને પહેલાં તો આપણા મહારાજ તેજમાલસિંહને આઝાદ કરાવીએ અને પેલા પાપી વીરસિંહ કે જે દસ દસ વર્ષથી ખોટે ખોટો રૂપાવટી નગરી ઉપર રાજ કરે છે તેને સબક શીખવાડવાની વેળા હવે આવી ગઈ છે, તો એમને પહેલાં મળીએ અને પછી બીજા કામ કરીશું. અને ત્યારે રાજપાલસિંહ, રામજી અને શ્યામજી બધા ભેગા થઈને કહે છે કે હા ભૂતિયા, અમે જેમ આઝાદ થઈ ગયા છીએ ને એમ અમારા મહારાજ તેજમાલસિંહને પણ હવે ભૂતિયા આઝાદ કરાવી નખાવ, તો તારો અહેસાન અમે જિંદગીભર અમારા માથે રાખીશું. અને ત્યારે bhutiyo કહે છે કે તો ચાલો મિત્રો રૂપાવટી નગરીમાં. અને આમ હવે તો આ રાજપાલસિંહ, bhutiyo, નરભક્ષી, velabapa, જગમાલ રામજી અને શ્યામજી એમ સાતે લડવૈયાઓ એમની માતૃભૂમિ અને પોતાના મહારાજ કે જે દસ દસ વર્ષથી કેદખાનામાં છે એમને છોડાવવા માટે હવે અહીંયાથી નીકળ્યા છે. અને આજે તો આ ભૂતિયાનો ઘોડો શિવમ પણ એમની સાથે છે. અને આ બધા ચાલતા ચાલતા એક દિવસ અને એક રાત વિતાવી અને વહેલી સવારે આ રૂપાવટી નગરીના મુખ્ય દ્વાર સુધી પહોંચી જાય છે. અને ત્યારે bhutiyo કહે છે કે હે રાજપાલસિંહ, તમે અને રામજી શ્યામજી બધા અહીંયા રોકાઈ જાઓ અને હું એકલો આ દ્વાર ઉપર જાઉં છું, કેમ કે તમને જો એ સિપાહીઓ ઓળખી જશે ને તો વીરસિંહને જાણ કરી દેશે કે રાજપાલસિંહ અને રામજીને શ્યામજી આવ્યા છે, તો તે ભાગી જશે અને આપણા હાથમાં નહીં આવે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હવે તો તું કહે ને એમ જ અમે કરવાના છીએ, અને તું કહે તો દિવસ અને તું કહે તો રાત માટે અમે અહીંયા જ છીએ, અને તું ત્યાં જઈ અને બધી યોજના બનાવી અને અમને સંકેત આપજે તો અમે ત્યાં આવી જઈશું તારી પાછળ. અને ત્યારે bhutiyo કહે છે કે હે જગમાલ, તું મારી સાથે ચાલ. અને આમ bhutiyo જગમાલને સાથે લઈ અને પહોંચે છે આ રૂપાવટી નગરીના મુખ્ય દ્વાર ઉપર. અને ત્યાં પહોંચતાની સાથે જ આ બંનેને રૂપાવટી નગરીના સિપાહીઓ ઘેરી લે છે કે હે પરદેશી, તમે કોણ છો અને આમ અમને પૂછ્યા વગર અમારી નગરીમાં કેમ ઘૂસ્યા છો? અને તમને ખબર નથી કે રૂપાવટી નગરીનો એક નિયમ છે કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં. પણ મિત્રો, આટલું સાંભળી અને bhutiyo ત્યાં જે લીલા રચે છે ને તે ખરેખર જોવા જેવી છે. પણ મિત્રો, આગળનો ભાગ આપણે આગળના ઇતિહાસમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ vahanvati digital ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.